સુરતના વરાછા વિસ્તારમાં રાધેશ્યામ સોસાયટીના રહેવાસીઓએ સુરત મહાનગરપાલિકા દ્વારા ફટકારવામાં આવેલા પાણીના મીટર બિલો માફ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. સ્થાનિક લોકોએ પચાસ હજારથી એક લાખ રૂપિયાના ઊંચા બિલોનો વિરોધ કર્યો, જે તેમના મતે હીરા ઉદ્યોગમાં મંદીના કારણે ભરવા અશક્ય છે. હાલ તો રહેવાસીઓએ પાલિકા પાસે આ બિલો માફ કરવાની માંગ કરી છે.
ના છે, બધા ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવાવાળા છે. ઘરે બહેનો પણ ટીકી ટાંકી, રેણિયા કટિંગ કરી, ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે. અમે એને સ્કૂલની ફી ભરાવવા માટે અમારી બહેનો કામ કરે છે.
હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માગું છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે પચાસ હજાર, લાખ, દોઢ લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. ગુજરાતમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, કોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે.